એક રસપ્રદ દંતકથા સાંભળવા જેવી છે. ન્યુયોર્કમાં નાની એવી કંપનીના માલિક હતા. તેની પ્રોડક્ટ બધા વેપારીઓ ખરીદતા હતા. થાય છે એવું કે તેનામાંથી મોટા બે વેપારીઓ તેની પ્રોડક્ટ ખરીદવાનું બંધ કરે છે. આ વાત વાયુ વેગે માર્કેટમાં ફેલાઈ જાય છે અને ધીમે ધીમે નાના નાના વેપારીઓએ પણ તેની પ્રોડક્ટ ખરીદવાનું બંધ કર્યું. આ માલિક ચિંતામાં આવી જાય છે, કારણ કે બેંક પાસેથી લોન લીધેલી હતી, મિત્રો પાસેથી પૈસા ઉછીના લીધેલા હતા. તેને વિચાર આવે છે કે મારી કંપની બેંક કરપ્ટ થઈ જશે તો મારે આપઘાત કરવાનો વારો આવશે. એ વિચારમાં ને વિચારમાં તે ન્યુયોર્કના સ્ટેટ પાર્કમાં જઈને બેસે છે અને વિચારે છે કે કઈ રીતે આપઘાત કરવો. એ સમયે ત્યાં એક વ્યક્તિ આવે છે અને તેને પૂછે છે, તમે શું ચિંતામાં છો, કંઈ તકલીફ છે? અને એ વખતે આ માલિક કહે છે, બધી કંપનીની વાત કરે છે. એ સમયે પેલો વ્યક્તિ કહે છે, હું છું ને, તમે શા માટે ચિંતા કરો છો? એટલે આ માલિક કહે છે કે તમે કોણ છો? ત્યારે પેલો વ્યક્તિ કહે છે કે રોકફેલર. અને પેલો કંપનીનો માલિક બેન્ચ પરથી ઊભા થઈ જાય છે, કારણ કે રોકફેલર એટલે કોણ? તો એ વખતે અમેરિકાના સૌથી ધનાઢ્ય વ્યક્તિ. એની પાસે એટલી સંપત્તિ હતી કે ગવર્મેન્ટને પણ પૈસાની જરૂર હોય તો ફાઇનાન્શિયલી રોકફેલર મદદ કરતા હતા. અને એ રોકફેલર આ કંપનીના માલિકને એક ચેકબુક કાઢી અને 1 મિલિયન ડોલરનો ચેક લખી આપ્યો. અને રોકફેલરે એવું કહ્યું કે તને જ્યારે સગવડ થાય ત્યારે એક વર્ષે, 5 વર્ષે, 7 વર્ષે મને આપજે. પેલા કંપનીના માલિક આ ચેક લઈને ઘરે જાય છે અને પોતે એવું વિચારે છે કે અત્યારે તો મારું ભાગ્ય જ ખરાબ ચાલે છે, કદાચ આ ચેક પણ વપરાઈ જાય તો હું એને કઈ રીતે પૈસા પાછા આપીશ? એવા વિચારથી એ ચેક પોતાની તિજોરીમાં મૂકી દે છે. પરંતુ એ ચેક જોઈ અને તેનામાં ઉત્સાહ, ઉમંગ અને આત્મવિશ્વાસ આવી જાય છે. બીજા દિવસે જે પેલા મોટા વેપારી હતો એને જ ફોન કરીને કહે છે કે તમે મારી પ્રોડક્ટ વાપરો, તમને નહીં ફાવે તો અધૂરી પ્રોડક્ટ મને પાછી આપજો, હું તમને ડબલ પૈસા પાછા આપીશ. અને પોતે એને પ્રોડક્ટ આપે છે. પ્રોડક્ટ તો સારી જ હતી, એટલે ધીમે ધીમે એનું વેચાણ ખૂબ શરૂ થઈ ગયું. લગભગ એક વર્ષમાં તેની કંપની જ્યાં હતી ત્યાં ફરી પહોંચી જાય છે. અને એક વર્ષ પછી તે ફરીથી એ જ સ્ટેટ પાર્કમાં ચેક લઈ અને રોકફેલરને આપવા માટે જાય છે. થોડી વારમાં રોકફેલર ત્યાં આવે છે અને ચેક લઈ એને પરત આપતા કહે છે કે તમારો આ ચેક મારે વાપરવાની જરૂર નથી પડી, પરંતુ તમારા ચેકને લીધે મારામાં આત્મવિશ્વાસ અને ઉત્સાહ આવી ગયો અને ફરીથી મારી કંપની ખૂબ સારી પોઝિશન પર છે. આટલી વાત થઈ ત્યાં જ પોલીસની ગાડી આવે છે અને બે પોલીસ ઉતરે છે અને આ વ્યક્તિને પકડીને લઈ જાય છે. એટલે આ કંપનીના માલિક પોલીસને કહે છે કે તમે કેમ એને લઈ જાઓ છો? ત્યારે પોલીસ કહે છે કે આ મેન્ટલ હોસ્પિટલમાંથી ભાગીને આવેલો વ્યક્તિ છે અને એ પોતાને રોકફેલર માને છે અને રોકફેલરના નામે ખોટા ચેક લખીને આપે છે. આ સાંભળતા જ પેલો કંપનીનો માલિક તો વિચારતો જ રહી ગયો.
તો વાર્તા છે. વાર્તાનો બોધ એવો છે કે ખોટા માણસનો ખોટો ચેક એ વ્યક્તિની તિજોરીમાં હતો તો પણ તેનામાં ઉત્સાહ, ઉમંગ અને આત્મવિશ્વાસ આવી ગયા. તો આપણા ઘર મંદિરમાં તો સાચા ભગવાન વિરાજમાન છે. તો આવા મંદીના માહોલમાં આપણે શા માટે શંકા, કુશંકા, ચિંતા કરી નબળા વિચાર કરવા જોઈએ? આપણે તો ભગવાનના શરણે બેઠા છીએ, માટે પરિસ્થિતિ સુધરશે અને સારો સમય આવશે જ. રાજસભામાં દ્રૌપદીજીએ પોકાર કર્યો કે રાખો શ્યામ હરી લજ્જા મોરી, અને ભગવાન શ્રી કૃષ્ણએ લાજ રાખી હતી, તો આપણી લાજ નહીં રાખે? માટે ભગવાનમાં શ્રદ્ધા અને વિશ્વાસ રાખી હંમેશા સારા વિચારો કરવા.